Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો, સિસ્ટમ વ્યવસ્થા પરિવર્તનના સંકલ્પ સાથે ગુજરાતમાં ભારત આદિવાસી પાર્ટી મેદાનમાં આવી. ગુજરાતમાં ભારત આદિવાસી પાર્ટીના કાર્યકરોમાં દિવાળી જેવો માહોલ, ખુશીની લહેર પ્રસરી ગઈ. તારીખ આઠ મે બે હજાર પચીસના રોજ પ્રાપ્ત વિગતો અનુસાર ભારત આદિવાસી પાર્ટીનું ગુજરાત રાજ્યના ચૂંટણી પંચમાં રાજ્યના માન્ય રાજકીય પક્ષ તરીકે નોંધણી થઈ જવા પામેલ છે તથા ચૂંટણીના નિશાન તરીકે હોકી અને દડાનું નિશાન એલોટ થયેલ છે. ત્યારે આ વેળાએ ભારત આદિવાસી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું હતું કે, આદિવાસીઓ, પછાત વર્ગો, અનુસૂચિત જાતિઓ અને લઘુમતીઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે ભારત આદિવાસી પાર્ટી પ્રતિબદ્ધ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે, સમુદાયના અધિકારો, શિક્ષણ, આરોગ્ય અને આર્થિક સશક્તિકરણ માટેની લડાઈને ભારત આદિવાસી પાર્ટી વધુ મજબૂત બનાવશે તેમજ વ્યવસ્થા પરિવર્તન કરી લોકશાહી અને ભારતના બંધારણમાં આપેલા હક અધિકારો તેમજ મૌલિક અધિકારોનું રક્ષણ કરશે.